હર હર મહાદેવ મિત્રો, Adhyatmik Musafar ચેનલમાં તમારું સ્વાગત છે. તમને હું લઈ જઈશ એવી સફરે કે જે સફર આપણા પૂર્વજો કરતા અને શાંતિ અનુભવ કરતા અને શાંતિપૂર્ણ જીવન ગુજારતા. એ સફરની મજા હું માણું છું અને તમને હું મારા અનુભવ પરથી કહી શકું કે તમે પણ એ સફર કરીને શાંતિનો અનુભવ કરશો. તો આપણે વાત કરીશું આ અને આવતા વિડીયોમાં સંપૂર્ણ મહાગરુડ પુરાણની અને બીજા આધ્યાત્મિક વિષયો પર. તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આ વિડીયોમાં આપણે સૌથી પહેલાં વાત કરીએ કયા કયા પાપ ગણાય અને તેનું નરકલોકમાં શું ફળ મળે. અતિ લોભનું ફળ. અતિ લોભ એ પાપનું મૂળ છે. લોભ પણ એક પ્રકારનું પાપ જ છે. કહ્યું છે કે લોભને થોભ નહીં. 1000 રૂપિયા મળે તેને 10, 20, 25 હજાર, લાખ, 10 લાખ, કરોડ ભેગા કરવાનો લોભ લાગે છે. એ મેળવવા માટે મનુષ્ય અનેક પ્રકારના પાપાચાર કરે છે. જે મળેલું હોય છે તે પોતે તો સુખે નથી ખાતો, પણ કુટુંબીજનોને પણ નથી ખાવા દેતો. લોભનું ધન કાંકરા બરાબર હોય છે. અંતે તેના મૃત્યુ પછી બીજા તેના ધનનો દુરુપયોગ કરે છે. પોતે દાન ધર્મ કર્યું નહીં હોવાથી આવા લોભિયાઓને નરકલોકમાં યમદૂતો અનેક પ્રકારના કષ્ટો આપે છે. નિંદા કોથળીનું ફળ. આજના કહેવાતા સુધરેલા લોકો, ઘણું ભણેલા પણ ગણેલા નહીં એવા મનુષ્યોમાં નિંદા કરવાની ફેશન થઈ ગઈ છે. કોઈ એકબીજાની કોથળી કરે, કોઈ ધર્મની નિંદા કરે, કોઈ ભગવાનની તો કોઈ ધર્મના સચરિત્ર શીખવતા ગ્રંથોની નિંદા ટીકા કરે છે. દેવદર્શનની, ધર્મની, પૂજાપાઠ, સાધુ સંતો, કથા વાર્તાઓની ટીકા કરવામાં ફેશન ગણે છે. તે નથી જાણતા કે ધર્મથી પૃથ્વી ટકે છે, ધર્મના આચરણથી પુણ્ય મળે છે, પાપાચારથી નરકલોક મળે છે. ધર્મની નિંદા કરવાનો આપણને કયો અધિકાર છે? મૃત્યુ પછી તેવા લોકોને નરકમાં યમદૂતો શસ્ત્રોના દારૂણ ઘા કરે છે. જૂઠાણાનું ફળ. કેટલાક માણસોને પળે પળે જૂઠું બોલવાની આદત હોય છે, તો કેટલાક બોલીને તરત ફરી જાય છે. અભી બોલા અભી ફોક. કેટલાકનો કોર્ટોમાં જૂઠી જુબાની આપવાનો ધંધો થઈ પડે છે. નોકરી, ધંધા, જીવનમાં જૂઠું બોલવાથી કેટલાક અનર્થો થાય છે, ગેરસમજો થાય છે. એક જૂઠ 100 વાર જૂઠું બોલાવે, અંતે તો સત્યનો જ જય થાય છે. રાજા હરિશ્ચંદ્રે સત્યને ખાતર રાજપાટ છોડી સ્ત્રી પુત્ર વેચ્યા હતા. પોતે ચાંડાળને ત્યાં રહ્યા હતા. જૂઠું બોલવાવાળાને પણ નરકલોકમાં અનેક યાતના ભોગવવી પડે છે. મનુષ્યને જીવનના એક યા બીજા ક્ષેત્રમાં વિશ્વાસપૂર્વક જે તે કામો સોંપવામાં આવે છે. ફરજ ચૂકનું ફળ. તેને પવિત્ર ફરજ ગણીને કામચોરી કર્યા વિના પૂરેપૂરી વફાદારીથી નિભાવવાની તેની પ્રાથમિક ફરજ છે. કામચોરી મહાપાપ છે. નોકરની આવી કામચોરીથી માલિકને ક્યારેક પારાવાર નુકસાન થાય છે. ફરજ ચૂકથી કોઈનો જીવ જાય છે. વિમાનનો પાયલટ જો, ટ્રેનનો કે બસનો ડ્રાઈવર જો નશો કરીને ડ્રાઇવિંગ કરે તો અસંખ્ય માણસોના જીવ જાય છે, તેના પાપ લાગે છે. આમ મનુષ્ય ફરજ ચૂકના પાપની નરકલોકમાં અનેક યાતનાઓ ભોગવે છે. યમદૂતોના કોરડા સહન કરવા પડે છે.
અપંગની મશ્કરીનું ફળ. આપણી ચારે બાજુ અપંગો ફરતા જણાય છે. કોઈ અંધ તો કોઈ લૂલા લંગડા, એક યા બીજા અંગોની ખોડવાળા વિકલાંગો હોય છે. તેઓ પૂર્વજન્મના કોઈ પાપના ફળ ભોગવતા હોય એવું પણ બની શકે. કેટલાક લોકો આવા અપંગોને તિરસ્કારે છે, મશ્કરી કરે છે, ધક્કે ચડાવે છે. એ લૂલા, લંગડા, ઠૂઠા, ગાંડિયા, ઠીંગુજી વગેરે કહીને મશ્કરી કરે છે. આવા વચનો સાંભળીને અપંગને પારાવાર દુઃખ થાય છે. તે નિસાસા નાખે છે. આવા પાપ કરનારા યમલોકમાં પહોંચે છે ત્યારે યમદૂતો પ્રેતોના હાથપગ કાપીને અતિશય કષ્ટો આપે છે. દેશદ્રોહનું ફળ. પ્રજાની ફરજ છે કે તે રાજ્યને વફાદાર રહે. તેના બદલામાં રાજ્ય તેનું પાલન પોષણ કરે, સુખ આપે, રક્ષણ કરે, દુશ્મનોથી બચાવે. પણ રાજ્યનો કોઈ પ્રજાજન રાજ્યને બેવફા નીવડે, નિમકહરામ થઈને દગો ફટકો કરે, રાજ્યના દુશ્મનો સાથે દોસ્તી કરીને રાજ્યના રહસ્યો ફોડે, દુશ્મનના પડખે બેસે તે મહાપાપ છે. પોતાના ધન માટેના લોભથી પ્રેરાઈને આવા દેશદ્રોહીઓ દેશને દગો કરે છે. રાજ્યને ઘણું નુકસાન પહોંચાડે છે. દેશદ્રોહના પાપીનો અંતે યમલોકમાં જ્યારે જાય છે ત્યારે યમદૂતો તેમને ચાબખાથી ફટકારે છે અને અધમુઆ કરી નાખે છે. વિશ્વાસઘાત દગાનું ફળ. કોઈ આપણા પર વિશ્વાસ મૂકીને અમુક કામ સોંપે ત્યારે તેને વફાદાર નહીં રહેતા વિશ્વાસઘાત કરીને પોતાનો સ્વાર્થ સાધનારાની સમાજમાં ખોટ નથી. મનુષ્યે પ્રામાણિકપણે નીતિપૂર્વક પોતાના કુટુંબનું ભરણપોષણ કરવું જોઈએ. મહેનત, પરિશ્રમ, પરસેવાની કમાઈથી બધા સુખી થાય છે. કેટલાક મનુષ્યો ઈશ્વરે આપેલી બુદ્ધિના દુરુપયોગ કરીને છેતરપિંડી, અનીતિ, અપ્રામાણિકતા આચરીને સામાને શીશામાં ઉતારવાનો ગોરખધંધો કરે છે. સામેવાળાને શિકાર બનાવે છે. દોસ્ત દોસ્ત સાથે, પતિ પત્ની સાથે, પુત્ર પિતા સાથે, ભાઈ ભાઈ સાથે છળકપટ કરીને દગાફટકા કરે છે. આવા પાપીઓ આખરે નરકલોકમાં જઈને બહુ કષ્ટો ભોગવે છે. અનાથની લાચારીનો ગેરલાભ. કેટલાક દુષ્ટજનો, ગુંડાઓ લોકોના નાના બાળકોનું અપહરણ કરીને અડ્ડાઓના દોજકમાં ધકેલી દે છે. તેમના હાથ પગ કાપી નાખી, આંખો ફોડીને આંધળા બનાવીને, અંગોને ક્ષત વિક્ષત કરીને તેમને ભીખ માગવાની તાલીમ આપે છે. કેટલાકને ખિસ્સાકાતરું બનાવે છે, ચોરી કરતા શીખવે છે, દાન ચોરીના માલની હેરફેર કરવાની તાલીમ આપે છે, ભિખારી બનાવે છે. આવા અપંગ બાળકોની ભીખની કમાણી પર તાગડધીંધા કરે છે. આ અઘોર પાપ ગણાય છે. આવા પાપીજનોને નરકલોકમાં જઈને અવળી ઘાણીએ પીલવાના કષ્ટો ભોગવવા પડે છે.
કન્યા વિક્રયનું ફળ. દાદાને વહાલી દીકરી. દીકરી જન્મે ત્યારથી જ પારકી થાપણ ગણાય છે. દીકરીને ગાય દોરે ક્યાં જાય? કેટલાક મા-બાપો પોતાની દીકરીને ઉછેરીને મોટી કરે છે અને તેને છેવટે સારી મોટી રકમ લઈને વૃદ્ધ, બીજવર, ત્રીજવર, કાણા કુબડા, અંધિયા અપંગને કે બહેરા મૂંગાને સુદ્ધાં નાણાંને લોભે પરણાવી નાખે છે. આમ કુમળી કળી અકાળે મુરઝાઈ જાય છે. મા-બાપો કન્યાનો ભાર પોતાને શિરેથી ઉતારી તો નાખે છે, પણ દીકરી બિચારી જીવતા દોઝખમાં પડે છે. આવી લોહીની કમાઈ કરનારા પાપી મા-બાપો કે સગાવહાલા જીવનમાં જ નહીં, મૃત્યુ પછી પણ સુખ ભોગવતા નથી. અંતે યમલોકમાં જઈને યમદૂતોને હાથે તેમની ભારે પીટાઈ થાય છે. સાધુ સંતોના અપમાનનું ફળ. વિદ્વાન, પંડિત, ધર્મના પ્રસારક, ધર્મગ્રંથોના ઉપદેશ કરનાર સાધા સાધુ સંતો પ્રાતઃસ્મરણીય હોય છે. તેઓ પૂજા વંદનના અધિકારી હોય છે. તેમની સેવા કરીને આશીષ મેળવવા ઘટે. તેને બદલે કેટલાક દુર્જનો સંતોનો એક યા બીજી રીતે તિરસ્કાર કરીને અડધૂત કરી પોતાને આંગણેથી હકાલી કાઢે છે. આવું વર્તન મહાપાપ ગણાય છે. આંગણે આવેલ સાધુ સંતો કે ભિક્ષુકને શક્તિ નહીં હોય તો ભલે કાંઈ જ નહીં આપો, પણ તેમનું અપમાન ના કરો. હાથ જોડીને તેમને વિવેકથી ના કહો. પણ તેમને જાકારો દેનારા પાપીઓને યમલોકમાં અપાર કષ્ટો વેઠવા પડે છે. ચોરી લૂંટફાટનું ફળ. ચોરી કરવી અઘોર પાપ છે. ચોરી અનેક પ્રકારની હોય છે. ધનની, માલસામાનની ચોરી કરવી, લૂંટફાટ કરીને વટે માર્ગોને લૂંટી લેવા, જાનોને લૂંટવી, નવવધૂઓને લૂંટવી, નિર્બળ લોકોને ખૂનની ધમકી આપીને તેમની માલમત્તા ખૂંચવી લેવી, નિરાધાર બનાવી નાણાં માલસામાન લઈ પછી અમન-સમન કરવાને મોટું પાપ ગણ્યું છે. આવા પાપોના ફળ સ્વરૂપ મૃત્યુ પછી યમદૂતોને હાથે અનેક યાતના ભોગવવી પડે છે તે ભૂલશો નહીં. સટ્ટા જુગારનું ફળ. સટ્ટા જુગાર રમવા એ પણ પાપાચાર છે. જે શ્રમ કર્યા વિનાનું ધન કમાય છે તેવા હરામ હાડકાના લોકો સ્વચ્છંદી થઈને જુગારી સટોડિયા થઈ જાય છે. જુગટું રમવા જતાં પાંડવોએ દ્રૌપદીને આડમાં મૂકવી પડી હતી અને તેના ચીરહરણ જોવા પડ્યા હતા. વનવાસ વેઠવો પડ્યો હતો. જુગાર સટ્ટાની આદત માણસને શરાબ, સુંદરી, માંસાહારી, ચોર, ડાકુ બનાવે છે. તે માનવીમાંથી હેવાન બને છે. સમાજમાં કે કુટુંબમાં તેનો કોઈ વિશ્વાસ કરતું નથી. જ્યાં ત્યાં હળેહળે થઈ મરણ પામે છે. આવા દુર્જનોને યમલોકમાં યમદૂતો ભાલાથી વીંધી નાખે છે. પાપના આવા ફળ તે ભોગવે છે. હત્યા ખૂનનું ફળ.
કોઈ પણ જીવની હત્યા કે ખૂન કરવાનું પાપ ઘોર ગણાય છે. હાલતા ચાલતા ખૂન હત્યા થાય છે. વાત વાતમાં હત્યારાઓ જંતુઓની જેમ મનુષ્યની હત્યા કરતા અચકાતા નથી. કોઈને જીવન નહીં આપી શકો તો કાંઈ નહીં, પણ જીવન લેવાનો અધિકાર તો નથી જ. જે જીવન આપે તેને જ જીવન લેવાનો અધિકાર છે. આ અધિકાર માત્ર ઈશ્વરને જ છે. તેથી તો હત્યા, ખૂન મહાપાપ ગણાય છે. આવા પાપ કરનારા પાપીઓને યમલોકમાં યમદૂતો કરવતથી વહેરે છે. પશુ પંખી પર જુલમ હત્યાનું ફળ. ભગવાને મનુષ્યને વાણીની મહાન ભેટ આપી છે. જ્યારે પશુ પંખીઓ મૂંગા છે, તેઓ મનુષ્યની જેમ બોલી શકતા નથી. આવા પશુ પક્ષીઓ પર અત્યાચાર, જુલમ કરવો અથવા તેમની ક્રૂરપણે હત્યા કરવી એ મહાપાપ છે. પ્રભુએ માનવીને બુદ્ધિ આપી છે. ખાનપાન માટે અનાજ, કઠોળ, કંદમૂળ, ફળો, દૂધ વગેરેની ભેટ ધરી છે. સ્વાદિષ્ટ વાનગીઓથી મનુષ્યો જીભને લાળ લડાવી શકે છે. આમ છતાં માંસ ખાવાના લોભે તેઓ વૃક્ષો પર કિલોલ કરતા પંખીડાને બાણ મારે છે. વનમાં ચરતા, હરતા ફરતા હરણાનો, ઘેટાં બકરાં વગેરે પશુઓનો શિકાર કરે છે. નદી તળાવમાંથી માછલાં મારે છે. રાક્ષસોની જેમ ખોરાક ખાય છે. તેમની બુદ્ધિ અધમ થાય છે. આવા ઘાતકીઓને મરણ પછી નરકલોકમાં ભયંકર દુઃખો વેઠવા પડે છે. ગૌહત્યાનું ફળ. ધર્મ કહે છે કે ગાય માતા છે, તેનામાં કોટી કોટી દેવોનો વાસ છે. ગાયનું પૂજન કરવાથી પુણ્ય મળે છે. ગૌસેવા કરવાનું મહાન પુણ્ય છે. જે ગાય સત્વશીલ દૂધ આપી મનુષ્યને જીવન માટે શક્તિ આપે છે તે પવિત્ર પૂજ્ય ગાયોને ઘાતકી કસાઈઓ પૈસાના લોભે મોટા છરા વડે હત્યા કરીને પાપના પૈસા મેળવે છે. તેમને મન આ ધંધો છે, પણ એ પાપીઓ સમજતા નથી કે ગૌહત્યા કરનાર કદી સુખી થતા નથી. આવા કસાઈઓના પાપકર્મનું ફળ યમલોકમાં યમદૂતો આપે છે. તેમના દેહને સમડી, ગીધડા, કાગડા વડે કોચી કોચીને અસહ્ય કષ્ટો આપવામાં આવે છે. નશાનું ફળ. કેટલાક મનુષ્યોને એક કે બીજા વ્યસનોની મોજ આવે છે. તેઓ બીડી, સિગરેટ, ચીરૂટ, દારૂ, માંસાહાર વગેરેથી આનંદ મેળવે છે. પણ બધા વ્યસનોમાં દારૂનું વ્યસન શરીર માટે અત્યંત હાનિકારક ગણાય છે. દારૂડિયો સમજે છે કે પોતે દારૂ પીએ છે, પણ ખરું જોતાં તો દારૂ તેને આખોને આખો પી જાય છે. તે દારૂનો ગુલામ બને છે. જાનભાન ભૂલીને શરીરની પાયમાલી નોતરે છે. કોઈ વ્યક્તિ દારૂડિયાનો વિશ્વાસ કરતી નથી. દારૂડિયાનું કુટુંબ બરબાદ થઈ દરિદ્ર ગરીબ થઈ જાય છે. તેના પત્ની, બાળકો, માતાપિતા રખડી જાય છે. આવા દારૂડિયાઓ પશુ જેવા બનીને પાગલની જેમ અહીં તહીં ઉકરડા પર લથડિયાં ખાઈને પડે છે. મૃત્યુ પછી યમદૂતો તેવા દારૂડિયાને ચાબખાના ચટાકા મારી મારીને રીબાવે છે. વાસના મોજ શોખનું ફળ.
કામવાસનાથી પાગલ બનેલો મનુષ્ય વિવેકભાન ગુમાવી દઈને કામાતુર થઈને જ ન કરવાના કામો કરે છે. કામાતુરાણાં ન ભયં ન લજ્જા. કેટલાક સ્ત્રી પુરુષો કામાતુર થઈ સ્વચ્છંદી બનીને પરાયા પુરુષ કે સ્ત્રી સાથે ભોગવિલાસ અને રતિક્રીડા આચરે છે. કામાતુર સ્ત્રી પતિ, કુટુંબ, બાળકોને છેતરીને પરપુરુષ સાથે દુરાચાર કરે છે. વાસના કે ધનલોભથી પ્રેરાઈને સ્ત્રી વેશ્યા જેવું જીવન જીવે છે. આવા સ્ત્રી પુરુષો અનાચાર કરતા પકડાઈ જાય છે ત્યારે બુરી દશામાં ફસાય છે. અંતે શરીર ધનથી પાયમાલ થઈને મરણશરણ થાય છે. એવા પાપીજનો યમલોકમાં રીબાઈ રીબાઈ મરે છે. પરસ્ત્રીના કુસંગનું ફળ. કેટલાક પુરુષોને પોતાની પત્ની કરતાં પારકી સ્ત્રીઓ વધારે સુંદર, પ્રેમાળ, ફેશનેબલ લાગે છે. પરસ્ત્રીગમન મહાપાપ છે, વ્યભિચાર છે. કેટલાક મર્દોની નજર ભોળી સ્ત્રીઓને શોધતી ફરે છે. તેવી સ્ત્રીઓને શિકાર બનાવવા પુરુષો ફૂલ ફટાક થઈને, બની ઠનીને અપ ટુ ડેટ થઈ અવનવા વસ્ત્ર પરિધાન કરીને, અત્તર છાંટીને, કદાચ બાપને પૈસે કે પત્નીની કમાણી પર પરસ્ત્રી સાથે પરિચય કેળવીને પછી પરિણય કરે છે. ભોળી સ્ત્રીઓને ધન, મોજ શોખની વસ્તુઓ, સાડીઓ, ઘરેણાંની લાલચો આપીને મોટરગાડીમાં ફેરવે છે. પોતે સજ્જન હોવાનો અંચળો ઓઢીને સ્ત્રીની ગરીબાઈનો ગેરલાભ ઉઠાવીને વિશ્વાસમાં લઈને લગ્નના વચનો આપે છે. મૈત્રી કરારો કરે છે. ફસાવીને ભ્રષ્ટ કરે છે. તેના પર અત્યાચારો ગુજારે છે. છેવટે એ સ્ત્રી રસ્તે રઝળતી છોડી દે છે. આવા પાપીઓને યમદૂતો ધગધગતા અગ્નિમાં નાખીને અતિશય કષ્ટો આપે છે. પરપુરુષ સાથે વિલાસનું ફળ. પત્નીનો સાચો ધર્મ પતિને સુખ આપવાનો છે. આ માટે પતિવ્રતનું પાલન આવશ્યક ગણાય છે. તેનાથી સ્વપ્નમાં પણ પારકા પુરુષનું ચિંતન નહીં થાય કે તેનો સ્પર્શ પણ ન કરાય. પતિવ્રતા પત્નીએ તો પતિ કાળો હોય કે ગોરો, ઊંચો હોય કે બટકો, સજ્જન હોય કે વ્યસની, પણ તેને જ પોતાનો માનીને સદાસર્વદા તેને વફાદાર રહેવું જોઈએ. પોતાનું શીલ સાચવવાને બદલે પતિ, બાળકોને અંધારામાં રાખીને ચોરીછૂપીથી પરપુરુષ સાથે બહાર કે પોતાના નિવાસમાં જે સ્ત્રી વ્યભિચાર આચરે છે તે સ્ત્રીને કદી સુખ મળતું નથી. તેનો આત્મા તો ડંખતો જ રહે છે. કુટુંબ અને સમાજમાં આવી સ્ત્રીઓ અડધૂત થાય છે. તેના પાપ છેવટે છાપરે ચડીને પોકારે છે. યમલોકમાં યમદૂતો તેને શસ્ત્રથી છેદે છે. ધાર્મિક સ્થાનોમાં ભોગવિલાસનું ફળ. ધર્મસ્થાનો મનુષ્યના આત્માની ઉન્નતિ માટે હોય છે. મંદિરો સદાચાર બનવાની પ્રેરણા આપે છે. ધર્મસ્થાનો પુણ્ય કમાવાના પવિત્ર સ્થળો ગણાય છે. આવા સ્થાનો જ્યારે પાપાચારના સ્થાન બને છે ત્યારે અપવિત્ર થાય છે. કેટલાક સ્ત્રી પુરુષો માટે એ સ્થાનો મિલન સ્થળો બને છે. પ્રેમમાં ભાન ભૂલેલા, સતી આંખે અંધ થયેલા મંદિરોમાં મળવાનો વાયદો કરીને દેવદેવીઓની મૂર્તિઓ સમક્ષ અજુગતી ચેષ્ટાઓ કરે છે, અડપલાં કરે છે. તેઓ માને છે કે પ્રભુ ક્યાં જોવાના છે? પણ ઈશ્વર તો અંતર્યામી છે. મનુષ્યના સારા નરસા કૃત્યો નિહાળતો રહે છે. તેની ગેબી લાકડીનો માર ખાનાર અંતે પ્રભુના શરણમાં પડી પ્રાયશ્ચિત્ત માગે છે, પણ તેવાને મૃત્યુ પછી યમદૂતો અગ્નિજ્વાળાઓમાં શેકે છે. પતિને પત્નીના ત્રાસનું ફળ. પતિ એ જ પરમેશ્વર, દેવ, ઈશ્વર. તેની તો પૂજા કરવી ઘટે. તેની આજ્ઞાને અધીન રહેવું જોઈએ એ પત્નીનો ધર્મ ગણાય છે. પણ પોતાને શિક્ષિત, આધુનિક ગણાવનારી પત્ની પતિને પોતાનો નોકર ગણે છે. રોજ એકબીજા બહાના કાઢીને પતિ સાથે ઝઘડા કરે છે, કડવા વેણ ઉચ્ચારે છે, તેને અપશબ્દોથી નવાજે છે, અનેક પ્રકારના દુઃખો દે છે. અંતે પતિ લાચાર થઈને પત્નીને હાથ જોડીને પગે લાગે છે. હવે તો કેટલીક દુષ્ટ સ્ત્રીઓ પતિને મારે પણ છે. કોઈ તો વળી પતિને રેંચી ખૂન સુદ્ધાં કરે છે. આવી ઘોર પાપિણી સ્ત્રીઓ અંતે નરકલોકમાં જઈને અતિકષ્ટ ભોગવે છે. પતિને મારનાર સ્ત્રીઓના હાથ યમદૂતો છેદી કાઢે છે. પત્ની પર પતિના જુલમનું ફળ. પતિને દુઃખ દેવાનું અનિષ્ટ ફળ જેમ પત્નીને મળે છે તે જ પ્રમાણે પત્ની પર જુલમ ગુજારનાર પતિ પણ ક્યારેક મહાપાપી ગણાય છે અને તેટલો જ મહાપાપી તે ગણાય છે. કેટલાક પુરુષો પત્નીની કમાણી પર તાકડધીના કરનારા હોય છે. એક યા બીજા પ્રકારે પત્નીને કમાવાની ફરજ પાડવામાં આવે છે. પુરુષ પોતાના મોજશોખ પોષવાને કે હરામ હાડકાં નો રહીને કે વ્યસનો પોષવાને માટે પત્નીને પરપુરુષને હવાલે કરતાં પણ અચકાતો નથી. બસ પૈસા લાવ, પૈસા લાવ એ જ કહેવાનો તેનો સ્વભાવ હોય છે. પૈસા નહીં મળે તો પત્ની પર અમાનુષી જુલમ કરે છે. પરસ્ત્રી સાથે સંબંધ હોય તો તેને પોષવા માટે પોતાની પત્નીને ઘરમાં કંજૂસ થઈ ઓછા પૈસા આપે છે. આમાંથી છેવટે પતિ પત્નીને જીવતી જલાવી મૂકે છે કે ખૂન કરે છે. આમાંથી છેવટે પતિ પત્નીને જીવતી જલાવી મૂકે છે અને આવા પાપીઓને યમદૂતો આકરી સજા કરી માર મારે છે. માતાનો તિરસ્કાર, પિતાનો ધુત્કાર. માતા અને પિતા તો જન્મદાતા છે. તેની તો સેવા કરવાની હોય. સંતાનોને ઉછેરવા માટે પોતે દુઃખ વેઠીને, દેવું કરીને, ભણાવી ગણાવીને પાવરધા બનાવે છે. નોકરીએ વળગાડે છે, લગ્ન કરાવે છે અને પુત્રના સુખને માટે સર્વ કંઈ કરવા તૈયાર રહે છે. જ્યારે સંતાનો કુંવારા હોય પછી લગ્ન થાય પછી જ પતિ પત્ની બની વડીલો માટે ભંભેરણી અને કોથળી કરી કડવાશ ઊભી કરે છે, ધુત્કારે છે, અપમાન કરે છે. પછી જુદો સંસાર માંડે છે. છતાં માતા પિતા સંતાનોને આશીર્વાદ આપી સુખની ભાવના જ રાખે છે. તેના બદલામાં સંતાનો તેમને ઘરડા ઘર બતાવે છે. આવા પાપીઓને પણ નરકલોકમાં અનેક યાતનાઓ ભોગવવી પડે છે.
લાચાર બાળકોનું ફળ. માતા-પિતા સંતાનોને જન્મ આપે છે. બાળકો બાળપણ સર્વ રીતે માતા-પિતા પર આધારિત હોય છે. કેટલાક કુટુંબોમાં બાળકોનું સારી રીતે લાલનપાલન થાય છે, માતા-પિતાનો પ્રેમ મળે છે, તો કેટલાક સ્વચ્છંદી પિતા કે માતાના સંતાનોને તેમના તરફથી ભારે દુઃખમાં બાળપણ વિતાવવું પડે છે. જરા જેટલો વાંક-ગુનો થતાં માતાનો કે પિતાનો અમાનુષી માર ખાવો પડે છે, વારંવાર અપમાનો સહન કરવા પડે છે. એ લાચાર બાળકોના નિસાસા માતા-પિતાને લાગે છે. તેના ફળરૂપે માતા-પિતાએ મરણ પછી યમલોકમાં યમદૂતનો તેવો જ માર ખાવો પડે છે. ગર્ભપાતનું ફળ. ગર્ભપાત જેવું કોઈ પાપ નથી. કેટલીક મહિલાઓ આજકાલ ફેશનેબલ વિલાસી જીવન જીવવા માટે બાળકો ઈચ્છતી નથી. તેમનામાં માતૃત્વનું ઝરણું વહેતું નહીં હોવાથી અથવા બાળકોને ઉછેરવાની કળા કૂળ નહીં કરવાનો સ્વભાવ ધરાવતી હોવાથી ગર્ભપાત કરાવે છે અથવા પોતાને પુત્ર જ જોઈએ છે, પુત્રી હરગિઝ નહીં એમ માની સોનોગ્રાફીમાં પુત્રી જણાતાં જ ગર્ભપાત, ભ્રૂણહત્યા કરાવે છે. કેટલીક સ્ત્રીઓ સ્વેચ્છાચારી, સ્વૈરવિહારી કરી શકે યા તો પોતે નિરાધાર હોવાથી ગર્ભપાત કરાવે છે. કેટલીક કુંવારી માતાઓ પોતાના પાપને છુપાવવા ગર્ભપાત કરાવે છે. આવી વ્યભિચારિણીઓને નરકમાં અતિશય કષ્ટો વેઠવા પડે છે. કોર્ટમાં જૂઠી સાક્ષીનું ફળ. કોર્ટમાં કોઈ ગુનેગારને નિર્દોષ ઠરાવવા કે નિર્દોષને અપરાધી ઠરાવવા માટે કેટલાક લોકો લાંચના પૈસા ખાઈને કોર્ટમાં જૂઠી સાક્ષી પૂરે છે. ખોટા દસ્તાવેજો કરવા, જૂઠા ખોટા લખાણો કરવા, લોકોને ફસાવવા કે બીજાને ખોટી રીતે ફસાવવા એ પણ પાપ ગણાય છે. કોર્ટમાં ન્યાયાધીશ સમક્ષ પવિત્ર ગીતાના સોગંદ ખાઈ ખોટી સાક્ષી પૂરનાર જૂઠું બોલીને પાપાચાર કરે છે. બીજાને જેલની કાળી મજૂરી માટે સજા કરાવવામાં ભાગીદાર થવું તે પણ મહાપાપ જ ગણાય છે. આવા પાપીઓને યમલોકમાં અગ્નિની જ્વાળામાં શેકવામાં આવે છે. જીવજંતુ મારવાનું ફળ. મોટા પશુ-પંખીની હત્યાને ઘોર પાપ ગણાય છે, તો નાના જીવજંતુને મારવા એ પણ હિંસા પાપ જ ગણાય છે. માનવીના હૈયામાં પ્રત્યેક જીવ પ્રત્યે કરુણાનું ઝરણું વહેતું હોવું જોઈએ. દયા જેવો કોઈ બીજો મહાન ધર્મ નથી. તુલસીદાસજીએ કહ્યું છે કે દયા ધર્મ કા મૂલ હૈ. જે મનુષ્યના હૃદયમાં દયાનો છાંટો નથી અને જીવને મારે છે તેના પ્રત્યે પ્રભુ પણ દયા રાખતો નથી. કેટલાક દુષ્ટો નાના કીડા-મકોડા, વાંદા, માકડ, સાસણ, જીવજંતુ વગેરેને ચપટીમાં મસળી નાખે છે. કેટલાક વિના કારણે સાપો, વીંછી ગરોળીને મારી નાખે છે. આવા ઘાતકીઓ યમલોકમાં જઈ નરકમાં પડીને ખૂબ રીબાય છે. આપઘાતનું ફળ. જે ઈશ્વરે જીવનની બક્ષિસ આપી છે તેને પાછું લેવાનો અધિકાર ઈશ્વરને જ છે. આત્મહત્યા, આત્મઘાત કરવો એ મહાપાપ છે. જાતે જીવનદોરી ટૂંકાવવાનો અધિકાર કોઈને જ નથી. ઈશ્વરે આપેલ જીવનને કાયદાનો ભંગ કરીને વગર મોતે કમોતે મરવું એટલે અવગતિ નોતરવી. આપઘાતના કારણોમાં કુટુંબ કલેશ, પતિ-પત્નીનો ઝઘડો, પિતા-પુત્રના મતભેદો, માતા-પુત્રીનો ઝઘડો, પરીક્ષામાં નિષ્ફળતા, બેકારી કે નોકરી છૂટી જવી, અસાધ્ય રોગના દુ:ખ વગેરે હોય છે. ક્ષણિક હતાશા આપઘાતને નોતરે છે. આપઘાત માટે તૈયાર થનારને સદનસીબે કોઈનું આશ્વાસન, હૂંફ કે મદદ આવી મળે છે તો તે જીવ બચી જાય છે. અણીચૂક્યો 100 વર્ષ જીવે. આપઘાતનું અધમ પગલું ભરનારને યમદૂતો મહાકષ્ટ આપે છે. લાંચનું ફળ. લાંચ કે રિશ્વત કોઈને આપવી કે સ્વીકારવી એ બંને મોટો ગુનો અને મહાપાપ છે. કેટલાક હોશિયાર નોકરો, કર્મચારીઓ, વેપારીઓ કે ગુનાગારો પાસેથી લાંચ રિશ્વત લઈને અપરાધીને નિર્દોષ છોડાવે છે. અમલદારો લાંચ લઈને કાયદાના ગુનેગારોને છોડાવે છે. બીજાના કામો ઝટપટ કરી આપે છે. વેપારીઓને માલ-સામાનની ખરીદીના ઓર્ડર આપે છે. આમ લાંચ આપીને પોતાના કામો કઢાવી લેનારની સમાજમાં ખોટ નથી. લાંચ રોકડમાં કે ભેટ સોગાદોમાં પણ અપાય છે. આ બધા ગુનાઓની સજા સરકાર ભલે નહીં કરે, પરંતુ અનીતિ આચરનારા મનુષ્યો અંતે મૃત્યુ પછી યમલોકમાં પારાવાર કષ્ટો ભોગવે છે. વેરઝેરનું ફળ. બધા મનુષ્યોના સ્વભાવ સરખા હોતા નથી. કેટલાક મનુષ્યો ભલા હોય છે તો કેટલાક સ્ત્રી-પુરુષો વેરઝેર, ઈર્ષ્યા, અદેખાઈ રાખનારા હોય છે. એવા સ્ત્રી-પુરુષોથી અન્યનું સુખ જોયું નથી જાતું. તેના હૃદયમાં જલન થાય છે. એ જલનમાંથી વેરઝેરની જ્વાળા ઊઠે છે. બીજાના સુખે દુ:ખી થનારને કદી સંતોષ કે સુખ મળતા નથી. ખાસ કરીને સ્ત્રીઓનો સ્વભાવ વધુ અદેખો, વેરઝેરવાળો હોય છે. બીજી સ્ત્રીઓનું સુખ કે ઠાઠમાઠ તેમનાથી ખમાતા નથી. સાસુ-વહુ, દેરાણી-જેઠાણી, ભાભી-નણંદ પરસ્પરની અદેખાઈની આગમાં હંમેશા શેકાતા રહે છે. તેમાંથી ઝઘડા, કલેશ, વિખવાદ, જુદા ઘર-સંસાર મંડાય છે. એવા પાપીઓ યમલોકમાં યમદૂતોના ચાબુકનો માર ખાઈને કરુણ પોકાર પાડે છે. સાવકી માનું ફળ. કહ્યું છે કે મા તે મા. પુત્ર કુપુત્ર થાય પણ માતા કુમાતા નહીં થાય. કમનસીબે જે બાળકની માતા મૃત્યુ પામી હોય છે અને પિતાએ બીજી સ્ત્રી સાથે લગ્ન કર્યા હોય તો પ્રથમ સ્ત્રીના બાળકોને સાવકી માને આશરે જીવન વિતાવવું પડે છે ત્યારે દશા ભૂંડી થાય છે. સાવકી મા ભાગ્યે જ સારી નીવડે છે. પતિને પોતાની હથેળીમાં નસાવીને સાવકા બાળકોને પારાવાર દુ:ખ દે છે. એવી માતા મા કહેવાને લાયક નથી. માસૂમ બાળકો પાસે નાના-મોટા ગજા ઉપરાંતના કામો કરાવે છે. પેટપૂર ખવડાવતી નથી. ફાટેલા કપડાં પહેરાવી લાચાર જીવન જીવવાની ફરજ પાડે છે. આવી કુલટા સ્ત્રીઓ મરણ પછી યમલોકમાં જઈ નરકની યાતના ભોગવે છે.
કસાઈનું ફળ. નીતિ અને પ્રામાણિક માર્ગે જીવન નિર્વાહ ચલાવવો એ પુણ્યકર્મ ગણાય છે. પણ કેટલાક પોતાના જીવન નિર્વાહ માટે મૂંગા પશુઓની કતલ કરનાર કસાઈનું કામ કરે છે. આવા ઘાતકી સ્વભાવના મનુષ્યો પૈસા કમાવાને માટે નાના મોટા પશુઓને છરાને ઝાટકે ડોકા ઉડાવી દે છે. પશુઓની કરુણ ચીસો સાંભળીને તેવા પથ્થર દિલ પણ પીગળે છે, પણ કસાઈના રૂંવાડાએ ફરકતા નથી. દયાળુ લોકોની લાગણી ઘવાય છે, પણ તેઓ એક યા બીજા પ્રકારે લાચાર હોય છે. ઘાતકી કસાઈઓ મૃત્યુ પછી નરકમાં જઈને યમદૂતોની કરવતથી કપાય છે. તો આ હતા પાપ અને નરકલોકમાં તેના મળતા ફળો. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી તમને મારા બીજા વીડિયો જોવા મળે અને તમારા સુધી પહેલાં પહોંચે. આવતા વિડીયોમાં વાત કરશું ધર્મરાજાની વાર્તા. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય મહાદેવ, હર હર મહાદેવ.